અને અહીં ભુવાપણી અહીં નંબર બંબર લખાવવામાં આવતા નહીં, એટલે ખોટા ઓટા ફેરા કરતા નહીં. અહીં ચોખ્ખી જ વાત છે, અહીં કોઈ ભુવાજી વાત થતી નહીં, મૂળા જોડા બાંધવામાં આવતા નહીં, દોણા ફેદવામાં આવતા નહીં. અહીં કદાચ વિશ્વાસ આવતો હોય અને મારી વાત કદાચ તમારા અંદર અમલ થતી હોય, મગજમાં ઉતરતી હોય તો શાંતિથી બેસજો, નકર ખોટો ઓટા ફેરા કરી તમારા ભાડા અને તમારો સમય મારા સાનિધ્ય મારા પાછળ ના બગાડતા. આટલી મારી હાથ જોડી વિનંતી છે. મારા જેવું ચોખ્ખું કહેનારી માતા જગતમાં નહીં મળે. બધા તો આમંત્રણ આલશે કે આવો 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 આવો, તમારા દુઃખ મટાડી આલીશ. હું એવું કહીશ ના, જેને મારી પર વિશ્વાસ છે, જેને મારા શબ્દો પર વિશ્વાસ છે, એના જ દુઃખ મટશે, નકર બીજા ઓઠા ફેરાના આશીર્વાદ જ થવાના, બીજું કશું નહીં થાય. હું જાણું છું એમાં સાચા ભાવિક ભક્તો ગણાય છે, પણ નવા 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 મારા વખાણ હોભરીને આવતા હોય ને તો બે રવિવારમાં તો થાકી જાય. અહીં હારો નંબર નહીં આવતો ભાઈ, તારો અહીં મેરે નહીં પડે, ચોય નહીં પડે. જો અહીં નહીં પડે ને તો ચોય નહીં પડે. પણ કંઈક ભાવિક ભક્તો આવી રીતે આવતા હોય તો દરેકને કહીશ કે અહીં કોઈ તમને રવિવાર ભરાવવામાં આવતા કોઈને કહેતી નહીં કે તમે આટલા રવિવાર ભરજો. તમે તમારા મનથી ભરો છો, મનથી ભરો છો ને. કોઈએ કીધું કે અગિયાર રવિવાર પચીસ રવિવાર ભરજો. અગિયાર રવિવાર તો એટલે કહેવામાં આવે કે અગિયાર રવિવાર કદાચ આવીને બેહો ને તો મારો અનુભવ થાય કે હું માતા કોણ છું, શું છું, હું કોણ છું, શું છું, એવું તો જગતમાં કોઈ ઓળખી નહીં શકે. પણ મારે પરચા નહીં, મારે વાતોનું, મારા જ્ઞાનનો થોડો ઘણો અનુભવ થાય ને તો તમને અંદર આત્માથી એવો વિશ્વાસ આવશે કે આ સાનિધ્ય બારેજા ધામ એટલે મારા માટે પરફેક્ટ. આવો વિશ્વાસ આવે ને એના માટે મારા સેવકો એમ કે કે ભાઈ તમે અગિયાર રવિવાર ભરી તો જોવો. અને અગિયાર રવિવાર ભરો ને એટલે ઓટોમેટિક માણસને વિશ્વાસ આવી જાય કે અહીં હારું પૂછવું નહીં, ભલે ચાલશે માં પૂછવા નહીં મળે, પણ પ્રવચનમાં તારા શબ્દો છે ને અમને હૃદય વાગે છે માં, અમને લાગુ પડે છે માં. આ તારા સાનિધ્યમાં આવીને અમારી માતા ઘેર જાગતી ફોટામાં વાતો કરતી દેખાય છે માં. દેખાય છે કે નહીં? પેલા ફોટા જ દેખાતા હશે, અત્યારે તો કદાચ ભોણું ધરાવવા જાવ ને તો તમે માતા જોઈને હસી પડતા હશો કે મારી ચામુંડા, મારી અંબે, મારી શક્તિ. થાય કે નહીં? તો તમને જો તમારા મુખે હસી આવતી હોય ને એના જોઈને તો સમજી લો તમારી માં હસે છે એટલે હસો છો. અને એના જોઈને કદાચ તમને હરખના આંસુ આવતા ને, હરખના ખાલી કારણ વગરના હરખના, બસ એમને એમ પ્રેમપૂર્વકના, તો સમજી લો તમારી માં તમને ખૂબ વાલ કરે છે. જેવું માતાની આગળ જાઓ, ફોટાની આગળ જાઓ એટલે તમને ઓટોમેટિક હરખના આંસુ આવે, દુઃખના નહીં, દુઃખના બીજી બાજુના છે, હરખના કારણ વગરના, બસ એક એના જોઈને જ બસ એક આંખો પલળી જાય, આંખોમાંથી આંસુ પડી જાય, તો સમજી લો તમને તમે જે વાલ કરો છો ને એવો વાલ તમારી માં તમને કરે છે. તારે આંસુ પડે, નકર આંસુ પડે.
અને બીજા આંસુ હોય દુઃખના, કે માં બહુ દુઃખી છું, માં બહુ તકલીફ છે, માં બહુ પીડા છે, માં બહુ મજબૂરી છે, માં કંઈક કર, હવે તો આત્મહત્યા કરવાનો દાડો આવ્યો, એમ કરીને જે રુદન થાય ને એ દુઃખના આંસુ કહેવાય. પણ એ દુઃખના આંસુ તમારી માં હોભરે છે. પણ હરખના પ્રેમના આંસુ હશે ને તો સમજી લો તમારી માં એક એક આંસુ છે ને એના હાથમાં ઝીલી ઝીલી જીવની જેમ સાચવી રાખશે. અને ભવિષ્યનો હિસાબ ના કરે ને તો મને મેલડી નાઈને કહેજો. અને માતાની આગળ જતા, માતાની કોઈ વાત હોંભરતા, માતાની કોઈ રેગડી હોંભરતા, માતાની કોઈ સ્તુતિ હોંભરતા, માતાનું કોઈ ભજન હોંભરતા તમારા શરીરના રૂવાટા ઊભા થતા હોય ને તો સમજી લો મારી શક્તિનો સ્પર્શ થયો તમને, એવું માની લેજો કે મારી શક્તિ જે છે ને, મારી જે ઉર્જા છે ને, એ ઉર્જાનો સ્પર્શ થયો, મારી શક્તિ એ ઉર્જા મારી અડી તમને, એટલે એવું સમજી લેજો, એવું માની લેજો. તારે કદાચ કોઈ માણસના રૂવાટા ઊભા થાય તો સમજી લેજો કે મારી મેલડીની શક્તિ તમને ટચ કરી જાય. આવા દેવના સંકેત હોય, પણ આવા સંકેત ઓળખવા વાળા આજના માણસો નહીં. પણ કદાચ મારા સાનિધ્યમાં આવતા હોય ને તો વિશ્વાસ રાખજો, ડગલે ને પગલે ચોવીસ કલાક તમારી માતા તમારી જોડે જ રહેશે, હું મેલડી તમારી જોડે જ રહું છું એવું રોજ કહેતી હતી. અત્યારે કહું છું ને આવનારા ભવિષ્યમાં આની આ જ વાતો કરીશ કે બસ તમારે ખાલી એક મન લગાવી અને તમારી કુળદેવીની હોમું જોવાનું છે. બસ બધા દુઃખ કદાચ વારી ગોરીને પી ના જાય ને તો મને માતાને કહેજો કે મારી દેવ દુઃખ, દેવ દુઃખ, અલ્યા ગમે તેટલા દેવ દુઃખ હશે ને પણ એક વખત માતાના શરણમાં પડી જાય ને તો કોઈ દેવની તાકાત નહીં તમને નડી જાય, કોઈ ગ્રહો એવા નહીં તમને નડી જાય, કોઈ પાપ કર્મો એવા નહીં તમને નડી જાય. જે કદાચ માતાના શરણમાં કદાચ પડી ગયો હોય અને માતાના શરણ જેણે ઝાલ લીધા હોય એના કોઈ દેવ ભૂત ચુડેલ કશું નડે નહીં, ગોડા કોઈ વિદ્યા ફિદ્યા નડે નહીં, કોઈ ગ્રહો નડે નહીં. એક વખત મારા ખોરામ જે દીકરો આવી ગયો ને એને તો કદાચ એની હાતર તો કદાચ ભગવાન જોડે લડવાનું થાય તો હું લડી લઉં, એ માતા છું. પણ આવો વિશ્વાસ રાખી, ભલે તમને તમારી માં દેખાતી નહીં પણ અમથોય વિચાર કરો છો, અમથી પ્રાર્થના કરો છો, તમારી માં સાંભળે છે રોજ, સાંભળે છે ને? હા, તો એવો વિશ્વાસ રાખજો. અને આજથી સંકલ્પ તમારા ઘેર જઈને કરો તમારી કુળદેવીની હોમે કે માં જો કદાચ અમે બારેજા જઈએ છીએ અને બારેજા જઈ અને માં તારી કુળદેવીની મહિમા અમને હોંભરવા મળે છે, માં કુળદેવીની ભક્તિ કરવા માટે અમને થોડી ઘણી શક્તિ મળે છે માં, અને કુળદેવીની ભક્તિ કેમની કરવી માં, અમને થોડું ઘણું જ્ઞાન મળે છે. અને આ જ્ઞાન સાચું હોય, બારેજા ધામ સાચું હોય અને સોલંકી પેઢીની માતા સાચી હોય તો માં મને એ જગ્યા પર ઓધરો વિશ્વાસ કરાવી દેજે, જેથી તારો ને મારો ભેટો સોલંકી પેઢીની માતા કરી આલે.
આટલી ઘેર જઈને પ્રાર્થના કરજો. જો કદાચ મારી પર ઓંધરો વિશ્વાસ આવી ગયો ને તો ઓટોમેટિક તમારી માતા પર તો હું માતા લાવી દઈશ. જેમ કે હું મેલડી કે હું બહુચર કે ચામુંડા એકની એક જ છું, અલગ. તમારા ઘેર જે મેલડીનો દીવો થતો હશે ને એ જ હું મેલડી છું, ઉગતા પોરની મેલડી, એની એ જ માતા છું, કોઈ ખામી. પણ ખાલી દીવો અલગ અલગ પેઢીમાં થાય છે ને. આ સોલંકી પેઢીમાં પૂજાય છે અને તમારી બીજી કોઈ પેઢીમાં પૂજાય છે, અને આ દીવા બે ભેગા ના થાય ને અને એકબીજાની માતાઓ લોકો પૂજવા ના લાવે ને, એટલે આ તો ભેદ સમજાવવા માટે ભેદ કર્યો છે કે આ બહારની માતા ને આ ઘરની માતા, નકર જગતમાં મેલડી, સધી, બહુચર એકની એક જ છે. પણ સમજાવવા માટે માણસો છે ને બીજાનો દીવો ઘેર ના લાવે અને ત્રીજાનો દીવો પેઢીમાં ના પૂજે ને, એના માટે પાર્કિંગ પોતાની કરવી પડે. મારે તે બતાવવું પડે ભેદ. ચમ કે આજના માણસો ચેવા, કદાચ ઘરની મેલડી કોમ કરતી બંધ થઈ જાય ને એટલે મારા જેવી માતા કોમ કરતી હોય ને તો એના ઘેર લાઈન બેહાર દે. પણ ઘેર છે એની કદર કરે, ઘેર છે એને હરખું મોને, તો પછી મારા જેવી પાંચસો મેલડી લાવી દો ને લાઈનમાં તો એ ભલું થાય. પેલા જે ઘેર છે, ઘેર પૂજાય છે ને એના પેલા હરખું ભક્તિ કરી જો, હરખી પૂજી જો, એના કીધા હેડે જાઓ, એના પ્રેમ કરી જો, એની ભક્તિ કરી જો, જગતમાં ખબર પડે કે માતાનો વાલ ને પ્રેમ જગતમાં શું હોય છે. જમે તે તમે જે હજુ વિચાર્યું નહીં, તમે જે ધાર્યું નહીં, તમે જેના હજુ સપનાય નહીં જોયા, એ તે કદાચ જે વિચાર્યું ના હોય, ધાર્યું ના હોય, જેનું સપને કદાચ જાગતી આંખે કે ઊંઘમાં તે સપનું ના આવ્યું હોય ને, એથી એનાથી વિશેષ આપે ને એનું નામ દેવી શક્તિ કહેવાય. વિચાર્યા કરતા, ધાર્યા કરતા, પટેલને પૂછો, પેલા બોલતી પટેલ આખું જગત ગોળું કરીશ, તારે મારો મેલડીનો મજાક કરતા, મારા દીકરાનો મજાક કરતા કે આ તો ધૂણી ખાય છે, આ તો બોલી ખાય છે, એમ કશું ના થાય ધૂણે. અને આ ધૂણે કશું ના થાય, વગર ધૂણે ન્યાલ કરી દીધા. જો આ તો ધૂણું છું ને તો તમારું મન રાજી રાખવા માટે હું ધૂણું છું, નકર મારે ધૂણવાની જરૂર નહીં. પલાઠી વારીને બોલું, ઊભી ઊભી બોલું, કદાચ ગાડી ચાલુ ગાડીએ બોલું, તમે કહો ને તો ઊંઘ્યા ઊંઘ્યા હું માતા બોલું, એ માતા છું. પણ આ તો કંઈક મારા દીકરાઓ મારી ધૂણથી જોઈને પ્રસન્ન થાય છે ને એટલે મારે થોડું ધૂણવું પડે છે. ચમ જેના ગાડી ના આવડતી હોય ને એના ઓમથી ઓમ સ્ટેરિંગ ફર્યા કરે, પણ એ જેને ગાડી કમ્પ્લીટ આવી જાય ને એ તો પછી રોડ ઉપર સીધી જ હેડે. એટલે મારા દીકરાને છે ને હું માતા આવતી ને તો મને માતાને ચમની કંટ્રોલમાં કરતી ને એવું કરવી ને, મને તો કંટ્રોલમાં કોઈ કરી ના શકે, પણ મારી ધૂણ હોય ને, જે મારી ધૂણનો જે આવેશ, જે શક્તિ, એ મારા દીકરાને ચમનો કંટ્રોલમાં કરવો ને એ મેં શીખવાડી દીધો. એટલે નકર હું મેલડી જો કદાચ આના જ કદાચ પાવરથી કોઈ દીકરાને ધૂણવા આવી જાવ ને તો લથડિયા ખાઈને હેઠો પડી જાય, બેભાન થઈ જાય.
એટલે આવું જો હું માતા રચાઈ શકતી હોય તો તમારી માતા છે ને બધાના. અને જગતનું ના કરે ભલે ભુવા નહીં બનવું તમારે, પણ તમારા ઘરનું તો ભલું કરાઈ શકે કે નહીં? હું આખા જગતનું કરતી હોય, તમારી માં તમારા પરિવાર પૂરતું તો કરે કે નહીં? અરે કુટુંબ તેલવાળું થયું, તમે તમારું જુઓ, તમે તમારું કરો. કોઈ મોને ના મોને, કુટુંબ મોને ના મોને, કાકા બાપા મોને ના મોને, પણ તમે મોનો, તમે વિશ્વાસ કરો. તમને એવું લાગતું હોય કે મારી કુળદેવી આ છે તો કુટુંબ નહીં માનતું, તો તમે તમારા ઘેર પૂજવાનું ચાલુ કરી દો. કુટુંબને કહેવાની જરૂર નહીં કે કુટુંબ જોડે અપયા લેવાની જરૂર નહીં. એ ના માનતા હોય તો અપયાની જરૂર નહીં. પણ આજ તો માણસો શું કહું, કોઈને આવું બધું કરવું નહીં, બસ બીજાના માથે પડવું છે અને જો તો બધી વિધિઓ કરવી છે. અરે વિધિઓ ગમે તેટલી કરી કરી.